નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ખતરનાક વાવાઝોડું દિતવાહ આવી રહ્યું છે, તો પેલા વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હવામાન વિભાગની આગાહી અનુસાર ચક્રવાતી તોફાન દિતવાહ શ્રીલંકા અને પશ્ચિમ દક્ષિણ બંગાળની ખાડીમાં ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. ઉત્તર તમિલનાડુ, પુડુચેરી અને દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયા કિનારાઓમાં ચક્રવાતી વાવાઝોડાની દેખરેખ હેઠળ શરૂઆતમાં સિસ્ટમ દરિયાકાંઠાની નજીકની પસાર થવાની છે ધારણા કરેલી છે. ચક્રવાતી વાવાઝોડાએ દિતવાહ ટૂંક સમયમાં તમિલનાડુ, આંધ્રપ્રદેશ, પુડુચેરી કિનારા સુધી પહોંચવાની ધારણા છે. ચક્રવાતી તોફાન દિતવાહ આગળ વધી રહ્યું છે. આ વાવાઝોડાના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી ચેતવણી જારી કરી છે. તો મિત્રો, જાણીએ કેવી ચેતવણી જારી કરી છે. ઘરની અંદર રહો અને દરિયાકાંઠાથી દૂર રહો. સત્તાવાર જાહેરાતનું પાલન કરો અને અફવાઓ ફેલાવવાનું ટાળો. માછીમારોને દરિયામાં ન જવાની પણ સલાહ આપવામાં આવશે.